સતત સતત મારા પ્રવચનોમાં પણ હું કહેતો રહ્યો છું કે છેલ્લા આઝાદી પછી આ દેશની અંદર લોકશાહી શાસન આવ્યું અને ડૉક્ટર બાબા સાહેબનું બંધારણ મળ્યું. કેટલાક વિશિષ્ટ હક્કો એસસી સમાજને મળ્યા છે. ઓબીસી સમાજ અને આપણો એસસી સમાજ અને આપણે આદિવાસી સમાજ, એને તો વિશેષ હક્કો મળ્યા છે. તો આ બે પ્રસંગનો પૂરો ઉપયોગ આપણે કરવો જોઈએ. રાજાશાહીમાં આપણને તો એક માણસ જ ગણવામાં નહોતા આવતા, પશુ તુલ્ય એસસી સમાજનું જીવન હતું. એ રાજાશાહી ગઈ, લોકશાહી શાસન આવ્યું અને એમાંય ડૉક્ટર બાબા સાહેબનું બંધારણ મળ્યું, જેમાં એટલા બધા હક્કો આપણને મળ્યા છે કે આપણે રોકેટની જેમ ગતિ કરી શકીએ. જેમ કે કેટલી તમારે જોઈએ એટલી લોન મળે છે. પહેલાં 50 વર્ષ પહેલાં આપણા કેટલાક ઉદ્યોગપતિઓએ જે આગળ આવ્યા છે, રતિભાઈ મકવાણા જેવા, એવા ઘણા ગાંઠિયા ઉદ્યોગપતિઓ પોતાના પગ ઉપર હિંમત રાખીને ઊભા થયા, મોટા મોટા વ્યાજ ભરીને એ આગળ આવ્યા. અત્યારે તમારે વ્યાજ ભરવાની જરૂર નથી. એક સામાન્ય વ્યાજમાં તમે તમારો બિઝનેસ ચાલુ કરી શકો છો. જોઈએ ફક્ત હિંમત, જોઈએ ફક્ત હિંમત. એટલે હું વારંવાર મારા પ્રવચનમાં યુવાનોને કહું છું, જે ગ્રેજ્યુએટ યુવાનો છે એમને, ગ્રેજ્યુએટ દીકરીઓને કહું છું કે બેટા, લોન લો, નાના મોટા ધંધા ચાલુ કરો, બાદશાહ બનો. બાબા સાહેબે કહ્યું છે, હવે સ્વાભિમાનથી જીવો, સ્વાભિમાનથી જીવો, પગ ઉપર તૈયાર થાઓ, તમારા પગ ઉપર તૈયાર થાઓ. આટલો સપોર્ટ તમને મળી રહ્યો છે રાજકીય, અને બાબા સાહેબનું બંધારણ તો તમે જુઓ, કોણ જાણે આ માણસના માટે તો હું શું શબ્દો વાપરું. એસસી સમાજને ક્યાંય કે આખા વર્લ્ડમાં અત્યારે દીકરીઓ મોટી મોટી કંપનીની સુપ્રીમો બની ગઈ છે, સુપ્રીમો.
આપણી દીકરીઓ કેમ ના? આપણી દીકરીઓમાં બહુ હીર છે. દીકરીઓને પણ તૈયાર કરો, દીકરીઓને, દીકરાઓને પ્રોત્સાહિત કરો. તમે તો તૈયાર થઈ ગયા છો, પણ આખા ગુજરાતમાં યુવાનોને, બેકાર યુવાનોને તૈયાર કરો રાજુભાઈ. અને બીજા નંબરમાં શિક્ષણને મહત્ત્વ આપો. મારી સાથે આવા વૃદ્ધ છે, 70 ને 75 વર્ષના. મારો તો 86 પૂરા થાય છે આ મહિનામાં. 87 ચાલુ થાય છે, 87. મારી સાથે 70-75 વર્ષના 35 વૃદ્ધજનો છે. આખા ગુજરાતમાં મારી સાથે ફર્યા, 12 કરોડ રૂપિયા ભેગા કર્યા અને 6 માળની હોસ્ટેલ બનાવી. અમે 6 મહિના પહેલાં જીપીએસસીના વર્ગો ચલાવ્યા, 10 લાખ રૂપિયા પ્રોફેસરોને ફી આપી, 400 છોકરા છોકરીઓને અમે સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયાર કર્યા. આ વર્ષે અમે કરી શક્યા નહીં, એનું મને બહુ દર્દ છે. કેમ કે હોસ્ટેલમાં અત્યારે 100 દીકરા દીકરીઓ અમે રાખ્યા છે, 100. એ લોકોની વ્યવસ્થા કરવામાં અમે સ્પર્ધાત્મક વર્ગો રાખી શક્યા નહીં, એનો મને બહુ રંજ છે. તમને બધાને એક વાત કરું છું, યાદ રાખો.